નવસારી બોડિયાચ ટોલનાકા પાસે લોકોએ વિરોધ કર્યો. નવસારી ચોમાસા હાઈવે ખાડા પડતા ગાડી ચાલકોને મુશ્કેલી પડી રહી છે, ત્યારે નવસારી અને સુરતના ટ્રાન્સપોર્ટેશનના કર્મચારીઓ અને ડ્રાઈવરો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. હાઈવે ઉપર રસ્તાઓ સારા નહીં થશે તો ટોલ નહીં ભરવામાં આવશેનું ટ્રાન્સપોર્ટેશનના માલિકોએ જણાવ્યું છે. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે નવસારી બોડિયા ટોલ નાકે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો.
વરસાદની સિઝન શરૂ થઈ છે અને રસ્તાઓ ધોવાયા છે. હાઈવે પર જે ખાડાઓ પડ્યા છે, જેને લઈને નવસારી બોડિયા ટોલ નાકે જે લોકો છે, ટ્રાન્સપોર્ટેશનના સભ્યો જે છે તે વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે જે પ્રમુખ છે ટ્રાન્સપોર્ટેશનના તે જોડાયા છે, એમની સાથે વાત કરીશું, જાણીશું શું કહેવું છે એમનું. કે શું નામ છે તમારું અને શું વિરોધ કરી રહ્યા છો?
ગુલામ મોહમ્મદ શેખ નામ છે મારું.
જી.
અમારો વિરોધ એ છે કે આ જે રોડ ખરાબ છે તે રોડ આ લોકો બનાવે, કેમ કે સુરતથી લઈને વાપી સુધીના બધા રોડ ખરાબ થઈ ગયા છે. ઇવન કે હમણાં જે એક નવું બ્રિજ બન્યું તે પણ ખરાબ થઈ ગયું. ગાડી પહેલે 6-7 કલાક બોમ્બે જતા લાગતા હતા, આજે 6-1 કલાક તો વાપી પહોંચતામાં લાગી જાય છે.
જે કઈ રીતની મુશ્કેલીઓ પડી રહી છે?
મુશ્કેલીઓમાં એ પડે છે કે અમારું ટ્રાવેલ્સનું કામ છે. એક તો બિઝનેસ બહુ ડાઉન થઈ ગયું, કેમ કે લોકો ટ્રેન પકડીને ચાલ્યા જાય છે રસ્તાના ખરાબના કારણે. ટાયરો ફાટે છે, ગાડીઓનું નુકસાન થાય છે, ગાડીઓનો એક્સિડન્ટ થાય છે. બીજી વસ્તુ કે આ ટોલ પર એ લોકો ફાસ્ટેગ મૂકીને પણ અહીંયા ટ્રાફિકમાં અમારે ઊભા રહેવાનું, ટોલવાળાઓ સાથે મગજમારી કરે, કંઈ વાત કરે તો એ લોકો લડવા માટે આવે છે. એવી અમને બહુ તકલીફ પડે છે.
જી, તો જે ટ્રાન્સપોર્ટેશનના સભ્યો છે તેમને દ્વારા હાલ તો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો એમની માંગણી ન સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી છે. સાગર પ્રજાપતિ, Divyang News, Navsari.
Sagar Prajapati, Divyang News, Navsari.